આજે આપણે રવાના લોટનો શેરો બનાવીશું, તો જેમાં ખાંડની જરૂર પડશે, કાજુ, બદામ અને કાળી દ્રાક્ષની પણ જરૂર પડશે અને કેસરની જરૂર પડશે અને દળેલો એલચીનો પાવડરની પણ જરૂર પડશે અને દૂધની પણ જરૂર પડશે અને ગાયનું ચોખ્ખું ઘીની પણ જરૂર પડશે. આ રવાના લોટનો શેરો બનાવવા માટેની જે વસ્તુની જરૂર પડશે એ વસ્તુ આ બધી છે. ત્યારબાદ હવે આપણે ગેસ ઉપર એક તવલું મૂકીશું અને ગેસ શરૂ કરીશું. એમાં આપણે ઘી ગરમ કરવા મૂકીશું. આ ઘી સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ હવે આપણે તેમાં રવાનો લોટ નાખીશું. હવે આ રવાના લોટને આપણે સારી રીતે શેકાવા દેવાનો છે, જેને ધીમા ગેસે શેકવા દઈશું. આ રવાનો લોટ શેકાય ત્યાં સુધીમાં આપણે ગરમ દૂધ કરીશું. ત્યારબાદ દૂધમાં આપણે કેસર નાખીશું. સાથે સાથે આપણે લોટને પણ સારી રીતે શેકતા રહીશું, જે દાજી ન જાય તેની ખાસ ધ્યાન રાખીશું. આ લોટને આપણે ધીમા ગેસે શેકીશું, જેથી આપને ચોંટી ન જાય. આ લોટ સારી રીતે શેકાઈ જાય એટલે બ્રાઉન કલર થઈ જાય છે. જો આ કલર રીતનો લોટ થઈ જાય એટલે આ આપણે સરખી રીતે શેકાઈ ગયું છે. જુઓ, આ લોટ સારી રીતે શેકાઈ ગયો છે. હવે આપણે તેમાં દૂધ નાખીશું. આ બધું દૂધ નાખી જ દેવાનું છે.
હવે આપણે આ દૂધ અને લોટને સારી રીતે મિક્સ કરી નાખવાનું છે અને ગરમ થવા દેવાનું છે. ત્યારબાદ તેમાં આપણે ખાંડ નાખીશું. ખાંડ નાખ્યા બાદ હવે આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું. સારી રીતે મિક્સ થયા બાદ હવે આપણે જેમાં વસ્તુ નાખવાની છે, જેમ કે કાજુ, બદામ અને કાળી દ્રાક્ષ. હવે આને સારી રીતે મિક્સ કરી નાખીશું. હવે આને ઘડીક શેકાવા દઈશું. આ રીતે શેકાયા બાદ હવે આપણો રવાનો લોટનો શેરો કમ્પ્લીટ છે. હવે આપણે તેને એક ડીશમાં કાઢી નાખીશું. જો દેખાવામાં પણ કેવો સરસ લાગે છે. હવે આપણે આને તાવીથા વડે સરખો કરી નાખીશું. હવે આના પર આપણે કાજુ નાખીશું. જો દેખાવામાં પણ કેટલો સરસ લાગે છે. આ શેરાનો ઉપયોગ સત્યનારાયણ ભગવાનની પ્રસાદીમાં પણ થાય છે. આવા અનેક વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.